મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે જે ઓનલાઈન નોંધણી કરાવેલ છે, એમાં ઘણા બધા ખેડૂત ભાઈઓને આ મુજબનો એક મેસેજ ફોનમાં આવેલ છે કે જેમાં લખેલું છે, મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે દિન ત્રણમાં આપના વિસ્તારના ગ્રામસેવકશ્રીને રજૂ કરશો. આ મુજબનો દર્શક મિત્રો, જે કોઈ ખેડૂત ભાઈઓને મેસેજ આવેલો હોય અને જેમણે ખરેખર પોતાના ખેતર પર મગફળીનો પાક કરેલ હોય એવા ખેડૂતોએ અરજી કેવી રીતે કરવી અને પોતાના ખેતરનો ઓનલાઈન સર્વે પોતાના મોબાઈલથી કેવી રીતે કરવો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, આ મુજબનો મેસેજ જો આપ સૌના મોબાઈલમાં આવેલ હોય તો આપ સૌએ ચિંતા કરવાની જરૂર નથી. આપ સૌ પોતાના ખેતર પર જાતે સર્વે કરી શકો છો અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને આ જરૂરી આધાર પુરાવો રજૂ કરીને નોંધણી સફળતાપૂર્વક કરાવી શકો છો. દર્શક મિત્રો, આના માટે ત્રણ રીતે આપ સૌ તમારી નોંધણી કરાવી શકો છો. તો સૌપ્રથમ એક છે કે આપ સૌ પોતાના ખેતર પર પોતાના સર્વે નંબરમાં મગફળી પાકનો લોકેશન સહિતનો ફોટો અપલોડ કરીને ડિજિટલ ક્રોપ સર્વે એપ્લિકેશનની અંદર નોંધણી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, જો કોઈ ખેડૂત શિક્ષિત ન હોય અથવા એમની પાસે એન્ડ્રોઇડ મોબાઈલ ના હોય તો તેઓ તમારા ગામના ગ્રામ પંચાયત ખાતે જે વીસી હોય, કોમ્પ્યુટર ઓપરેટર અથવા ડિજિટલ ક્રોપ સર્વેના જે સર્વેયર હોય, જે ગામ ગામ સર્વે કરતા હોય, એમના દ્વારા આપ સૌ તમારા પાકની નોંધણી કરાવી શકો છો. અને ત્રીજા નંબરમાં દર્શક મિત્રો, આપ સૌ જો આપની પાસે એન્ડ્રોઇડ મોબાઈલ ન હોય અને આપને ઓનલાઈન નોંધણી કરતા ના આવડે, ના ફાવતું હોય અથવા ગામમાં કોઈ કોમ્પ્યુટર ઓપરેટર કે જાણકાર વ્યક્તિ ના હોય તો કાંઈ વાંધો નહીં, આપ સૌ તમારા ગ્રામ સેવકને આ મુજબની અરજી આપીને તમારી મગફળીનું વેરિફિકેશન કરાવી શકો છો. અરજી કેવી રીતે કરવી દર્શક મિત્રો અને કયા કયા ડોક્યુમેન્ટ જોડવા એના વિશે આપણે માહિતી મેળવીએ તો આપ સૌએ આ મુજબની એક અરજી લખવાની છે. એમાં દર્શક મિત્રો, જમણી બાજુ આપ સૌએ જે તે ખેડૂત ભાઈઓનું નામ લખવાનું છે અને નીચે મુકામ, જ્યાં રહેતા હોય એ ગામ અને તાલુકો અને એની નીચે તારીખ લખવાની છે. ત્યારબાદ દર્શક મિત્રો, ડાબી બાજુ નીચે પ્રતિ ગ્રામ સેવક શ્રી સેજો કે ગામ, તમારું જે ગામ હોય ગામનું નામ લખવું. ત્યારબાદ નીચે તાલુકો જે લાગતો હોય તમારો એ, અને વિષયમાં આ મુજબ લખવું, સેટેલાઇટ ઇમેજ કે ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ડીસીએસમાં મારા સર્વે નંબરમાં મગફળી જોવા મળેલ નથી, જેનું વેરિફિકેશન કરવા બાબત. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે લખવાનું છે સવિનય સહ જણાવવાનું કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન ખરીફ ઋતુમાં મગફળી પાક માટે અમોએ ટેકાના ભાવ માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ફાર્મર આઈડી, જે આપ સૌએ મગફળીની નોંધણી કરેલી છે એ અરજીની પ્રિન્ટમાં ઉપર ફાર્મર આઈડી નંબર લખ્યો હોય છે, એ ફાર્મર આઈડી નંબર આપ સૌએ આગળ લખવાનો છે. અને ત્યારબાદ અરજી ક્રમાંક એ પણ ફાર્મર આઈડીની નીચે તમે જે નોંધણી કરાવેલો હોય એની અંદર લખેલો છે એ નંબર લખીને થી નોંધણી કરાવેલ છે આટલું લખવાનું રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ અમારા મોબાઈલમાં તમારા ખેતરના સર્વે નંબર પર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી એવો મેસેજ અમારા મોબાઈલ પર આવેલ છે. આ સર્વે નંબર પર હાલમાં મગફળી પાક ઉભેલ છે, જેનો અક્ષાંશ અને રેખાંશ સાથેનો ફોટો આ સાથે સામેલ છે. જેથી આપ રૂબરૂ મારા ખેતરની મુલાકાત લઈ ચકાસણી કરી આ બાબતે ઘટતું કરવા આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી. ત્યારબાદ દર્શક મિત્રો, લિખિતન જે તે ખેડૂતનું નામ લખી સહી કરીને નીચે સામેલમાં અરજીની નકલ, આપ સૌએ જે નોંધણી કરાવેલી છે એ નોંધણી અરજીની નકલ જોડવાની રહેશે. ઉપરાંત સાત બાર અને આઠ અ ઉપરાંત પાક વાવેતરનો દાખલો, આપ સૌએ જે મગફળી પાક વાવેલ છે એનો પાક વાવેતરનો દાખલો અને આધાર કાર્ડની નકલ અને દર્શક મિત્રો, પાકનો જીઓ ટેગિંગનો ફોટો એટલે કે અક્ષાંશ રેખા સાથેનો ફોટો. આ ફોટો દર્શક મિત્રો આપ સૌ પોતાના મોબાઈલમાં નોટકેમ એપ્લિકેશન અથવા જીપીએસ કેમેરા એપ્લિકેશન દ્વારા તમે અક્ષાંશ રેખા સાથેનો ફોટો પાડીને આની સાથે કઢાવીને રજૂ કરવાનો રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ સાથે લઈ અરજીમાં સહી કરીને આ તમામ ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા ગામના ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને બે દિવસમાં જમા કરાવવાના રહેશે. હવે દર્શક મિત્રો, આપણે આગળ માહિતી મેળવીએ કે આપ સૌ પોતાના મોબાઈલ પર તમારા ખેતરમાં ઉભેલ મગફળી પાકનો સર્વે કેવી રીતે કરવો એના વિશે લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીએ. તો આપ સૌએ પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં એપ્લિકેશન લેવાની છે, ડીસીએસ ડિજિટલ ક્રોપ સર્વે. આ એપ્લિકેશન દર્શક મિત્રો આપ સૌએ પોતાના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ ભાષાની પસંદગી કરી, ગુજરાતી ભાષાની પસંદગી કરી તમારા એકાઉન્ટમાં સાઇન ઇન કરો એના ઉપર ક્લિક કરો અને ખેડૂત તરીકે સાઇન ઇન કરો એના ઉપર ક્લિક કરો. ત્યારબાદ દર્શક મિત્રો, ખેડૂત તેમના હાલના મોબાઈલ નંબર અને ફાર્મર રજિસ્ટ્રીના પાસવર્ડ દ્વારા અથવા મોબાઈલમાં ઓટીપી દ્વારા લોગિન કરી શકે છે. આ લોગિન માત્ર રજિસ્ટર અને એપ્રુવડ ખેડૂતો સેલ્ફ ડીસીએસ સર્વે કરવા માટે માન્ય છે, એટલે કે રજિસ્ટર થયેલા ખેડૂતો અને ફાર્મર રજિસ્ટ્રેશનમાં જેમને એપ્રુવલ મળેલ છે તેઓ ડીસીએસ સર્વે કરવા માટે માન્ય છે.
ત્યારબાદ દર્શક મિત્રો, લોગિન થયા બાદ મારા કાર્યો અને માસ્ટર ડેટા એવા મેનુ દેખાશે. ત્યારબાદ દર્શક મિત્રો, માસ્ટર ડેટા પર ક્લિક કરવું, જેનાથી પ્લોટની માહિતી એપમાં ડાઉનલોડ થઈ જશે. પ્લોટની માહિતી જોઈ અને સર્વે શરૂ કરવા માટે મારા કાર્યો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, આ સિસ્ટમમાં નકશો બતાવે છે, જે લેન્ડ રેકર્ડ વિભાગ અને તેમના સંબંધિત સર્વે નંબર માટે આવરેલ જમીનના ખેતરોનો નકશો દર્શાવે છે. પ્લોટના વીસ મીટરની રેન્જમાં રહેશો તો જ સર્વે શરૂ કરાવી શકાશે. એટલે કે દર્શક મિત્રો, તમારા સર્વે નંબરની અંદર આપ સૌએ વીસ મીટરની અંદર ઊભું રહેવાનું છે, પછી જ સર્વે શરૂ કરી શકાશે. ત્યારબાદ સર્વે હાથ ધરવો, જેમાં સૌપ્રથમ બિનખેતી વિસ્તારની વિગતો દાખલ કરવાની રહેશે. બિનખેતી હોય તો બિનખેતી દાખલ કરવું. ત્યારબાદ પડતર વિસ્તારની વિગતો દાખલ કરવાની રહેશે. પડતર વિસ્તાર હોય તો એની વિગત દાખલ કરવી. ત્યારબાદ જો પાક હાર્વેસ્ટ થઈ ગયો હોય તો તેની વિગત પણ એન્ટર કરવાની રહેશે. એટલે કે દર્શક મિત્રો, પાકની કાપણી થઈ ગયેલ હોય તો એની વિગત પણ આપ સૌએ અહીં આગળ લખવાની રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, જો પેરિનિયલ પાક હોય તો તેની વિગત પણ એન્ટર કરવાની રહેશે. પેરિનિયલ એટલે બહુ વર્ષાયુ જે પાક હોય, ફળ પાકો અને બાગાયતી પાકો, એ એમાં આપ સૌએ પોતાની વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, પાક ઉમેરો એના ઉપર ક્લિક કરવાથી પાકની વિગતો દાખલ કરવા માટેની સ્ક્રીન ખુલશે, જેમાં પાકની વિગતો જેવી કે વેરાયટી, પ્રકાર, વાવણી તારીખ, વિસ્તાર, પાકની સ્થિતિ, સિંચાઈનો પ્રકાર અને સિંચાઈનો સ્ત્રોત વગેરે માહિતી આપ સૌએ ભરવાની રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે ફોટો લેવા નીચે કેમેરાના ચિહ્ન પર ક્લિક કરી ફોટા લેવાના રહેશે. વધુમાં વધુ ત્રણ ફોટા લઈ શકાશે. એક કરતાં વધારે પાક હોય તો ફરીથી પાક ઉમેરો પર ક્લિક કરી પાકની વિગતો ભરવાની રહેશે. સંતુલન વિસ્તાર બાકી હશે તો જ નવો પાક ઉમેરી શકાશે. આગળ દર્શક મિત્રો, સંતુલન વિસ્તાર ઝીરો થયા બાદ આવી સ્ક્રીન દેખાશે. પ્રથમ બિનખેતી, ત્યારબાદ પડતર અને પાકની વિગતો દેખાશે, જે એક વખત ચેક કરી સાચવો પર ક્લિક કરવાથી ડેટા સેવ થશે. નેટ ચાલુ હશે તો ડેટા અપલોડ થશે અથવા ઇન્ટરનેટ આવ્યા બાદ ઓટોમેટિક અપલોડ થઈ જશે. ત્યારબાદ દર્શક મિત્રો, સર્વે કરીને અપલોડ કરેલ માહિતી આ રીતે આપ સૌને સ્ક્રીનમાં દેખાશે. જુઓ ઉપર ક્લિક કરવાથી તે સર્વે નંબરની વધુ માહિતી આપ સૌને વિગતવાર જોવા મળશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ પોતાના ખેતર પર જઈને પોતાના પાકની પોતાના મોબાઈલથી ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ પોતાના મોબાઈલથી નોંધણી કરાવી શકે છે. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું.